બનાસકાંઠાની અમીરગઢ પોલીસ ચેકપોસ્ટ પરથી નશાના કાળા કારોબારનો પર્દાફાશ થયો છે. અમીરગઢ પોલીસે સતર્કતા દાખવીને રાજસ્થાનથી ગુજરાતમાં ઘુસાડવામાં આવતા સોળ કિલો ગાંજાના જથ્થા સાથે બે ઇસમોની ધરપકડ કરી છે. રાજસ્થાનના દેસુરીથી અમદાવાદ જતી રાજસ્થાન રોડવેઝની બસમાં જ્યારે પોલીસ દ્વારા રૂટીન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું ત્યારે શંકાસ્પદ હાલતમાં મળી આવેલા બે મુસાફરોની તપાસ કરતા તેમના કબજામાંથી માદક પદાર્થ ગાંજો મળી આવ્યો હતો. ઉત્તરાયણ પૂર્વે પોલીસની આ મોટી કાર્યવાહીથી બુટલેગરો અને નશાના સોદાગરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. પકડાયેલા આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે કે આ ગાંજાનો જથ્થો રાજસ્થાનના ઉદયપુર જિલ્લાના માંડવા ખાતેથી લાવવામાં આવ્યો હતો અને તેને ગુજરાતના રાજકોટ સુધી પહોંચાડવાનો કારસો હતો. પોલીસે આ મામલે રાજસ્થાનના કોટડાના રહેવાસી હીરાભાઈ લાદુભાઈ પારધી અને ભુલા ગામના શ્રવણકુમાર લાલાભાઈ ગમારની અટકાયત કરી છે. તેમની પાસેથી મળી આવેલા કુલ સોળ કિલો ગાંજાની બજાર કિંમત અંદાજે આઠ લાખ ચોવીસ હજાર રૂપિયા આંકવામાં આવી છે. અમીરગઢ પોલીસે આ બંને ઇસમો વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધીને આ રેકેટના મૂળ સુધી પહોંચવા માટે વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. બનાસકાંઠા પોલીસ અત્યારે એક્શન મોડમાં જોવા મળી રહી છે. આંતરરાજ્ય બોર્ડર પર પોલીસના કડક ચેકિંગને કારણે નશાના આ મોટા સોદાને નિષ્ફળ બનાવવામાં સફળતા મળી છે. પકડાયેલા બંને શખ્સો માત્ર કેરિયર છે કે પછી કોઈ મોટી ગેંગના સભ્ય, તે દિશામાં અત્યારે પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. આ ઘટના ફરી એકવાર સાબિત કરે છે કે રાજસ્થાનથી ગુજરાતમાં નશો ઘુસાડવા માટે પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ અત્યારે વધ્યો છે, પરંતુ પોલીસની બાજ નજર સામે ગુનેગારોનું હવે કોઈ જોર ચાલતું નથી.